હવે દોવાનો ટાઈમ દૂધનો થઈ ગયો છે, ગાયોનો ને ભેંસોનો ને બધો. પાંચ વાગી ગયા છે હોદના. અમારે તો વિવાહ હોય, કંઈક ના એક છોકરું પહેણતું હોય કે ગમે એ પહેણતું હોય, અમારા ટાઈમ હાજર થવું જ પડે. હાજર ના થઈએ તો લોકોનો છોકરો પૂછ્યો ને અમારે પૂછ્યો રહે. જો આ ડીશો બનાવી દીધી છે બધી, દરેક ડીશ દરેક જાનવર મુજબ એને ખોણ બનાવી દીધું. જુઓ, લે ભાઈ, આમ પકડી. હા, ખોણ તૈયાર કરી દઈશ. ખોણ તૈયાર કરી અને જે જે અમારા જાનવર દૂધ કાઢતું હોય હોય એ પ્રમાણે એને ખોણ ખોણ તૈયારી હોય છે અમારે કે ભાઈ આ આટલું દૂધ કાઢે છે, આટલા લીટર કાઢે છે, એટલે જેટલા લીટર કાઢે એ પ્રમાણે ખાવાનું મળે. જુઓ, દરેકની ડીશ અલગ અલગ છે બધા વિવાહમાં. આ ડીશો બધી બનાવી દીધી. આ લાઈન સેટ ગોઠવી છે, લાઈન સેટ ડીશો ગોઠવી છે. જે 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 દૂધ કાઢે એ પ્રમાણે એને ખાવા મળે, બરાબર? એટલે બધા.